Banas dairy ખાતે આજે 56મી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દૂધ વધારાની વાત કરવામાં આવે તો આ વર્ષે પણ 21%થી વધારે દૂધ વધારો પશુપાલકોનો મળશે. મારી સાથે ડેમાબેન જોડાયા છે. માત્ર 4 ચોપડી ભણેલા છે અને જે પ્રકારના તમે જોઈ રહ્યા છો, 4 ચોપડી ભણેલા મહિલા આજે વર્ષે 81,14,417નું દૂધ ભરાવ્યું છે. વિચાર કરો, વર્ષે એનું સરવૈયું કરો તો દર મહિને કેટલા રૂપિયા થાય. મહિલા માત્ર 4 ધોરણ ભણેલા મહિલા છે. બેન, શું કહેશો, આજે 81 લાખ રૂપિયાનું કરોડ સુધી પહોંચવા આવ્યું છે, કેટલી ખુશી છે?
કરોડે પહોંચી ગયું સાહેબ, કરોડે પહોંચી ગયું છે અમારું દૂધ. પણ આ થોડું દેશી ગાયનું વલું હોય એટલે ને મારી પાસે તારી 41 ભેંસું છે. પેલી 5 ભેંસું છે, 5 ભેંસામાંથી ઊભું કરેલું, અત્યારે 41 ભેંસું છે, 60 કાંકરેજ ગાયું છે, 50 શંકર 4 ગાયું છે. એટલે તારી ઢોરામાં પાસે 150 છે, નાના તો નોકા પણ 150 પશુ છે અત્યારે એમાં પાસે.
આ તો ગમે એટલો અભ્યાસ કરીએ, ગમે એટલો ભણીને નોકરી લઈએ તો આટલા રૂપિયા.
ના જ મળે સાહેબ. મારા છોકરા બે ભણેલા છે, પણ એક એને નોકરી નહીં કરાય. બે એક એના પપ્પાને જતા રહીને 3 વર્ષ થયા, તે નાનો બાબલો છે એ મારો ભાળે છે અને મોટો છે અમારે ખારેકનું ફોર્મ છે ને બનાસ જલ પાણીની ફેક્ટરી છે. બે બે ભણેલા છે, બે નોકરી સાહેબ આવી પણ નોકરી નહીં કરાય, મેં ધંધો જ કરાયો કે ગમે એવી નોકરી કરશે તો એ આપણે સરકારી નોકરી કોઈ ઘેર તો અહીંયા રહેવા મળે નહીં, કોઈ દી હોજું ભેગું રહેવાય નહીં. અને આ જે ધંધો આપણા બાપ દાદાને નભાઈ રાખ્યો, ના નભાઈ રાખવા માટે આ ખેતીમાં બધું કરે.
બેન, ખુશી કેટલી છે? તમે તો આમ તો 4 ભણેલા છો, ભણીને ગમે એટલા તમે મેટ્રિક પાસ થાઓ તો આટલો તો પગાર મળવાનો જ નથી.
મળવાનું નથી. મારા વહુને નોકરી શિક્ષકની મળી તો અમે નહીં લેવરાય કે આ રીતે ભાળવાનું છે ને બધી હોજુને ભેગું જ રહેવાનું છે.
હવે
મારે વહુ શિક્ષકની નોકરી 2 ફીરા મળી પણ અમે નહીં લેવરાય.
પશુપાલનમાં કેટલી તાકાત છે આ ડેમાબેન જોડેથી જાણી શકાય છે કે પરિવારમાંથી એમના જે દીકરાના વાઈફ હતા એમને શિક્ષકની નોકરી મળવાની હતી, તેમ છતાં ના પાડી છે કે આપણે નોકરી નથી કરવી, આપણે આ જ કરવાનું છે. એમના બે પુત્રો છે એ પણ આ જ ક્ષેત્રે સંકળાયેલા છે. એટલે કહી શકાય આખો પરિવાર એક સાથે રહે છે, એક સાથે મહેનત કરે છે અને એક સાથે મહેનત કરીને જુઓ તમે આ પરિણામ મેળવ્યું છે. વર્ષે 81 લાખ રૂપિયાનું દૂધ કે જે કોઈ પણ વ્યક્તિ ગમે એટલો અભ્યાસ કરીને મોટી નોકરી મેળવે કે વિદેશ જાય, પરંતુ આટલા રૂપિયા ન કમાઈ શકે. વર્ષે 81 લાખનું દૂધ એક 4 ચોપડી ભણેલા ડેમાબેને. બેન, કેટલો આત્મવિશ્વાસ કેટલો છે?
આત્મવિશ્વાસ તો ઘણો હોય ને સાહેબ, તો એમ કે આપણે આપણી જમીનથી ખેતીથી આપણે ઉત્પાદન કરી અને પશુઓને રાખવાના છે. અમારા પાસે સાહેબ 150 માણસો સ્ટાફ છે, એને રોજી રોટી સાહેબ આપી શકીએ અમે બધું કરીએ.
શંકરભાઈ ડેરીના ચેરમેન બન્યા 10 વર્ષ થયા છે. 10 વર્ષની અંદર વિશ્વ ફલક ઉપર આ ડેરી જઈ રહી છે, કેટલું ગૌરવ થાય છે સાહેબ ઉપર?
ઘણું થાય. મને સાહેબ જે આપે એવું તો કોઈ આલી જ નહીં શક્યું. તાણ સાહેબ આલી આપી શકે એવું તો કોઈ આલી જ નહીં શક્યું. સાહેબ જ્યારે ડેરીમાં ચેરમેન થયા ત્યારનો તો વધારે ફાયદો થાય એમ પશુ રાખવામાં. પછી આ ખેતીમાં છોણનું ઉત્પાદન કરા, ગૌમૂત્રનું કરે, યુરિયા ખાતર કે ડીએપી ખાતર નહીં વાપરતા. ઘઉં આપણે અનાજના ઘઉં અમે વાવે તો અમે એમને એમ જ વાવે. અત્યારે અમે ઘઉં વેચે તો અમારે 700 રૂપિયા મણ ઘઉં જાય.
દવા બવા કઈ નાખવા?
દવા બવા બિલકુલ નહીં નાખવાની. 700 રૂપિયા મને આપવાના, ઘેર બેઠા બધા લઈ જ જાય. 150 વીઘા જમીન છે મારી પાસે.
સાહેબ 10 વર્ષથી આવ્યા છે, 10 વર્ષ બાદ આજ ડેરી તમે જોઈ રહ્યા છો જે રીતે વિકાસ કરી રહી છે, કેટલું ગૌરવ થાય છે શંકરભાઈ?
ઘણું થાય, ગૌરવ તો થાય જ ને. સાહેબે વિકાસ ઘણો કર્યો, ગૌરવ તો સાહેબ માટે થાય.
જોઈ શકો છો પ્રાકૃતિક ખેતી પણ કરે છે, જમીન છે. કેટલી ગાયો ને કેટલી?
41 ભેંસું છે અને 60 ગાય કાંકરેજ છે અને 50 શંકર ગાય.
41 ભેંસો ગાયો સાથે મળીને જે કહી શકાય કે એમનું જે ખાતર નીકળે છે, છાણ નીકળે છે, એમનો પણ એમને વ્યવસાય કર્યો છે અને ખેતી જે છે એ પ્રાકૃતિક રીતે ખેતી કરે છે, કોઈ દવાઓ નાખતા નથી. આ પણ એક મોટો સંદેશ છે. મહિલા સશક્તિકરણની વાત એક સાબિત થાય છે કે બનાસ ડેરી સાથે સંકળાયેલી પશુપાલન જે મહિલાઓ છે એમને આજે એમનું જીવન વિશ્વ ફલક ઉપર મૂકી દીધું છે. આ બહુ મોટી વાત કહેવાય. બનાસ ડેરીએ આજે પણ આવી મંદીમાં પણ પશુપાલન બહેનોને મસ્ત મોટો વધારો આપી અને આજે બહેનોને ખુશ કરી દીધી છે. નમસ્કાર.